શ્રીરામનો અવતાર અને જન્મ. અયોધ્યા નગરીમાં રાજા દશરથ રાજ કરે છે. તેમને સંતાન નથી. તેઓ પુત્રકામેષ્ટિ યજ્ઞ કરે છે. યજ્ઞ પછી ત્રણ રાણીઓને પ્રસાદ મળે છે. કૌશલ્યાને રામ, કૈકેયીને ભરત અને સુમિત્રાને લક્ષ્મણ અને શત્રુઘ્ન થાય છે. અયોધ્યામાં આનંદની લહેર ફેલાઈ જાય છે. રામ શાંત અને બુદ્ધિમાન બાળક હતા. લક્ષ્મણ તેમની પાછળ પગલે પગલે ચાલતા. રામ સદૈવ સાચું બોલતા, દયાળુ હતા અને બધાને પ્રિય બન્યા. માતા કૌશલ્યા માટે તેઓ પ્રભુ સ્વરૂપ હતા. શ્રીરામ અને તેમના ભાઈઓ ગુરુ વશિષ્ઠના આશ્રમમાં શિક્ષા માટે જાય છે. ત્યાં તેઓ વેદશાસ્ત્ર, શસ્ત્રવિદ્યા અને ધર્મની ઘાટી સમજ મેળવતા. ગુરુ વશિષ્ઠે તેમને માત્ર જ્ઞાન નહીં, પણ ધર્મ-કર્તવ્યનો પણ પાઠ આપ્યો. વિશ્વામિત્ર રાક્ષસોથી પરેશાન થઈને દશરથ પાસેથી સહાય માગે છે. રામ અને લક્ષ્મણ તેમની સાથે જંગલ જાય છે. ત્યાં રામ તાડકા, સુબાહુ અને મારીચ જેવા રાક્ષસોને મારે છે. સૌપ્રથમ વખત રામ ધર્મની રક્ષા માટે શસ્ત્ર ધારણ કરે છે. વિશ્વામિત્ર રામ-લક્ષ્મણને જનકપુર લઈ જાય છે. ત્યાં શિવધનુષ તોડીને રામજી સીતા સાથે વિવાહ કરે છે. ચારેય ભાઈઓના લગ્ન થાય છે. અયોધ્યામાં ખુશીઓની તરંગ ઉડી જાય છે. રામજી અયોધ્યા પરત આવે છે. તેઓ ધીરે ધીરે પ્રજાના દિલમાં વસે છે. દયાળુ, ન્યાયી અને સહનશીલ, આ બધા ગુણોથી યુક્ત રામ હવે અયોધ્યાના લોકોના આશા બની ગયા છે. દશરથ રામના તિલક માટે તૈયારીઓ કરે છે, પણ કૈકેયીની મંત્રી મંથરા માથા વાળે છે. કૈકેયી માગે છે ભરત માટે સિંહાસન અને રામ માટે વનવાસ. રાજા દુઃખથી તૂટી જાય છે. રામ મર્યાદાના પોષક છે. તેઓ મુસ્કાનથી વનવાસ કરે છે. સીતા કહે છે, જ્યાં રામ હશે ત્યાં હું પણ. લક્ષ્મણ કહે છે, ભાઈ વિના હું જીવી શકતો નથી. ત્રણેય અયોધ્યાનો ત્યાગ કરીને વન તરફ જતા આજે પણ હૃદયને સ્પર્શે છે. દશરથ શોકમાં રામની યાદમાં દેહ ત્યાગે છે. આખી અયોધ્યા શોકમાં ડૂબી જાય છે. રામ હવે માત્ર રાજકુમાર નહીં, એક ઇતિહાસ બન્યા છે, મર્યાદા પુરુષોત્તમ. રામજીનો નાનપણથી યુવન સુધીનો અવકાશ છે ધર્મનો પરિચય. તેઓ આપણને શીખવે છે કે મર્યાદા, કર્તવ્ય અને ભક્તિથી જીવંત જીવને પણ ભગવાન બનાવી શકાય છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.